તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી, સાવ ઓછી ચાલેલી ગાડી છે, કંપની શોરૂમ કન્ડિશનમાં. વિડીયોની અંદર હું તમને આ વિરમભાઈની ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને વિરમભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની ગાડી અને બારમો મહિનો, એટલે ઓલમોસ્ટ બે હજાર ઓગણીસના મોડલની આ ગાડી ગણાય અને માત્ર ને માત્ર જેન્યુન પાસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે. આખી ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઈકો ગાડી લેવા કે જોવા જાઓ તો ઈકો ગાડીના માલિક વિરમભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ત્રીજા ઓનર છે વિરમભાઈ. એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લેટ છે, ગાડી અંદર ક્યાંય પણ સડો નથી અને નોન એક્સિડન્ટ આખી ઓરિજિનલ ગાડી તમે જ વિડીયો અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે ગાડીના માલિકનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત આ ઈકો ગાડીની અંદાજિત ચાર લાખ અને નેવું હજાર રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ચિત્રખડા ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિરમભાઈના ત્રેસઠ પાંચ અઠ્યાવીસ વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.